આપ અમારા ગામની અંદર પધાર્યા છો એ બદલ આપનો હૃદયથી આભાર, કારણ કે અમારા ગામની મુલાકાત લીધી એ બદલ તમામ અધિકારીનો હું હૃદયથી આભાર માનું છું. અને જુનાડીસાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, પોતાનો સમય ગામ માટે ફાળવ્યો છે એ બદલ એમનો હૃદયથી આભાર. હવે મારો પ્રશ્ન બેન એવો છે, પ્રશ્નો તો આ ગામની અંદર જેટલા ખોળશો એટલા નેહડા જવાના, કોમ્પ્યુટરમાં કે એટીએમ કાર્ડ નાખો અને પ્રશ્ન કાઢો. પણ જે મુદ્દાના પ્રશ્નો છે, જેમ કે રોડથી ગામમાં આવતો મોટો હાઈવે હોવો જોઈએ, પહેલો પ્રશ્ન. પીએચસીની જગ્યાએ સીએચસી પણ હોવું જોઈએ, કારણ કે અત્યારે મહિલાઓને રાત્રે નીકળવું, અહીંયા ટ્રીટમેન્ટ મળી જાય પૂરી તો ક્યાં જવું ન પડે, ડીસા સુધી આગું થવું ન પડે. પહેલાં પણ અહીંયા ઓપરેશન લગભગ પહેલાં થતા હતા એવા અમારા વડીલો કહે છે. તો અહીંયા સીએચસી પણ થાય એ પણ સારું છે ગામ માટે, વિકસિત એને વિકાસ જ કહેવાય. બીજા પ્રશ્નો કે ગામની અંદર ગામતળ પણ નથી. ઘણા વર્ષોથી અમે અગાઉ બી 2016માં પણ માગણી કરેલી છે, અમારી પાસે ફાઇલ પડી છે. ત્યારે કલેક્ટર સાહેબ રાણા સાહેબ કેમ હતા ત્યારે પણ અમે માગણી કરી હતી ગામતળ માટે કે 15 એકર ગામને મળે તો ગામના લોકો પાછળની પેઢી ક્યાં જશે? હાલ તો આપણે સમાવેશ થઈ ગયો, પણ પાછળની પેઢી માટેનો પણ વિચાર એ કરવા યોગ્ય હતો, એટલે અમે ગામજનોએ તે ફાઇલ મૂકી હતી, પણ અમને હજી કોઈ જમીન એવી ફાળવવામાં આવી નથી. એ થોડી ચર્ચા આપને કરવા માગતા હતા અમે ગામજનો. બીજા પ્રશ્નો કે
પેલા ત્યાં આગળ જ્યાં વિચરતી વિકસતી આપણે જે સમુદાય છે એને ફાળવી છે જગ્યા, ત્યાં આગળ મૂકી શકો, ત્યાં ઘણી જગ્યા ઓપન છે તમને ગામતળ.
એમાં બેન એવું છે કે વિચરતી અમુક જાતિને ફાળવી અમને કોઈ વિરોધ નથી, સરકારશ્રી ફાળવી છે.
હા, એટલે ત્યાં જગ્યા ઓપન છે ને ઘણી, તમે ત્યાં ગામતળની ડિમાન્ડ કરી શકો છો જો તમને જરૂરિયાત હોય તો વધારાનું.
કારણ કે ગામ માટે તો ઘણું બધું ગામતળ હોય તો જ મેળ પડે.
કેટલી જગ્યા ગામતળની દરખાસ્ત મૂકી છે તમે?
એક મિનિટ, એક મિનિટ. નમસ્કાર મેડમ.
15 એકર.
1973ની અંદર જ્યારે જુનાડીસા ડેમ તૂટ્યો અને જે પાણી આવ્યું એમાં જુનાડીસા 50% તણાઈ ગયેલું.
હમ.
એ વખતે પ્લોટો આપ્યા હતા સરકાર શ્રી કલેક્ટર સાહેબે અને એસડીએમ સાહેબે.
હમ. હમ.
એના પછી આજ દિન સુધી એક પણ પ્લોટ ફાળવ્યો નથી.
હમ.
અમારા અનુસૂચિત જાતિના 700 ઘર છે.
હમ.
1982 79માં પ્લોટ આપેલા, આજ દિન સુધી એક પણ પ્લોટ આપ્યો નથી. હાલ જે વાત નીકળી એ 10 એકર જમીન ત્યાં ફાળવી હતી, એમાં આ સરપંચ સાહેબના હાજરીમાં જ તો 5 એકર ત્યાં ફાળવી હતી, 5 એકર જમીન અહીંયા ફાળવી હતી.
હમ. હમ.
એ આપની ઓફિસ મારફતે ફાળવવાની હતી. એ સાહેબ આજ દિન સુધી અમને કોઈ ન્યાય મળ્યો નથી. હવે અમારા પછી અમારા પહેલાં અમને જો પ્લોટ મળ્યા છે, હવે અમારા છોકરા જશે ક્યાં?
હમ.
અને આ તો ઓલરેડી આપણે ત્યાં ફાઇલ પડેલી જ છે મેડમ.
હમ.
સરપંચ સાહેબ અહીંયા પડી જ છે મેડમ. અમારા 511 માણસોનો ત્યાં લિસ્ટ બી પડી છે.
કયા સર્વે નંબરમાં ફાઇલ મૂકી છે? સર્વે નંબર કયો છે?
આપણે દરખાસ્ત થાય પણ બધું વિચરતી જાતિને એટલા બધા ફોર્મ હોય ને, એટલે પછી બધા એમને જ ગ્રાન્ટ થઈ જાય, પછી ગામવાળાને કોઈ લાભ મળતો નથી.
223.
બરાબર છે. એટલે કેટલા ફોર્મ આવ્યા છે એ લોકોના?
એના ફોર્મ દર વખતે દરખાસ્ત કરે છે, પણ શું આપણે નટને વાત
હા, આપના ત્યાં કેટલા ફોર્મ ભરેલા છે?
અમારા સાહેબ 500 ઉપર ફોર્મ છે. અમે 500 ઉપર બધા ભેગા કરીને આપેલા સાહેબ. 4 વર્ષ સુધી અમે લડ્યા.
હમ.
અમારા અંકલ હતા રિટાયર્ડ ડિવાઇસ.
તો એમના કેટલા ફોર્મ છે? વિચરતી વિમુખ જાતિના કેટલા છે?
કહું પડે કે વાપરો ને મેડમ. મેડમ, એમાં શું થયું, એ જમીન જે અમને ફાળવેલી હતી, અનુસૂચિત જાતિના માણસોને ફાળવેલી હતી જમીન. તમે તરત સાહેબ ઊભા રહો. અનુસૂચિત જાતિ માણસોને જે ફાળવેલી હતી જમીન, એ વિચરતી કોમને ફાળવી દીધી જમીન.
સારું. એમને મને કીધો પ્રશ્ન કે દર વખતે પ્રાયોરિટી પ્રમાણે એમને મળે છે અને ગામના લોકોને, અનુસૂચિત જાતિના અમુક જે લોકો છે એ બિચારા રહી જાય છે દર વખતે.
અને હકીકત
ઓકે, તો આપણે આજે તમારો ગામતળની કેટલી ફાઇલ કીધી છે? 15 એકર.
હા સાહેબ, એ મેડમ
અને સર્વે નંબર કયો કીધો છે?
બોલો ને.
સર્વે નંબર કયો?
213.
બેન, અમારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી. વિચરતી વિમુક્તિ જાતિને મળે એનાથી અમારો કોઈ વિરોધ નથી, પરંતુ મુદ્દો એ ઉપજે છે કે ગામના સ્થાનિક લોકો ક્યાં જશે? જો વારંવાર બહારના લોકો માંગ કર કર કરશે તો સ્થાનિક લોકોનું શું?
બરાબર છે. સર્વે નંબર 223માં મૂક્યું છે ગામતળ? 223.
અને 5 એકર મેડમ અહીંયા ફાળવી હતી. આ તે જે હાઈસ્કૂલ જે ટચ કરીને તમે કે રદ કરી, એની બાજુમાં એ બંને 10 એકર જમીન કે 15 તો નહીં આપી પણ 10 આપી. દસે દસ અત્યારે આજ દિન સુધી આપી જ નથી. એ પછી શું થયું ખબર ના પડી.
ઓકે, કંઈ વાંધો નહીં, આપણે નવી દરખાસ્તનું ચેક કરાવી લઈએ એકવાર.
બેન, એમ કે નવી દરખાસ્ત થાય ને ગામ લોકોને પ્લોટ મળે એવી આશા રાખીએ છીએ.
હા, આપ સરપંચ શ્રી સર્વે નંબરની ડિટેલ સાથે એકવાર ચેક કરાવજો.
Okay madam.
TDO Shri, ગામતળ માટે થોડું પોઝિટિવલી એમનું ફાઇલ તમે મૂવ કરાવજો.